માણેકપોર ટંકોલી ગામે આઈ શ્રી ખોડીયાર માતાના મંદિરે છઠ્ઠી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. Praja Pankh મરોલીનો અહેવાલ. જલાલપુર તાલુકાના માણેકપોર ટંકોલી ગામે સર્વોદય ફળિયા ખાતે માહ્યાવંશી સમાજના ભક્તો દ્વારા તારીખ 2/5/24ના ગુરુવારે છઠ્ઠી સાલગીરી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે 8 કલાકે પાલખીયાત્રા શરૂ કરી 9 કલાકે માતાજીનું પૂજન યજ્ઞ કરી ખૂબ જ આનંદ ઉલ્લાસ ભક્તિભાવ સાથે મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સાંજે ભજન સંધ્યા ડાયરાનું આયોજન કરી સાલગીરીનો કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો, જેમાં ગામની આજુબાજુના ગામો તથા બોમ્બે, અમદાવાદ જેવા શહેરોથી પણ ભક્તો આવી લાભ લીધો હતો. વધુમાં શ્રી માહિયાવંશી સિનિયર સિટીઝન પરિવારે હાજરી આપી હતી. વધુમાં જાણીએ તો આ મંદિર ખૂબ જ પૌરાણિક છે. સાલ 1968ની રેલમાં જૂનું મંદિર જમીન દોસ્ત થયું હતું. પછી ગામના તથા સમાજના ભક્તજનો ભેગા મળી યથાશક્તિ દાન પેટે ફાળો ભેગો કરી ફરીથી સાલ 2018માં મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવેલ. આમ સાલ 2024માં છઠ્ઠી સાલગીરીની ઉજવણી કરવામાં આવી. માતાજીની ભક્તિથી પ્રકૃતિ સહજ થાય છે. દરેક માતાજીના કાયદાઓ હોય છે. જો તેમના કાયદાનું પાલન થાય તો માતાજી ખુશ રહે અને એમની કૃપા આશીર્વાદ આપના ઉપર બની રહે, એમનું રક્ષણ આપણને મળી રહે. આમ જ્ઞાની પુરુષો દ્રષ્ટિકોણ સમજણ પ્રમાણે તમને જે પસંદ હોય, જે જોઈતું હોય તે બીજાને આપવું. સુખ જોઈતું હોય તો બીજાને સુખ આપો અને દુઃખ જોઈતું હોય તો બીજાને દુઃખ આપવું. કુદરતના કાયદા પ્રમાણે તમે જે બીજાને આપશો તે બમણું થઈને તમને પાછું મળશે. પ્રાર્થના પ્રાપ્ત મન વચન કાયાથી આ જગતના કોઈ પણ જીવને સિંચિત માત્ર પણ દુઃખ ન હો, ન હો, ન હો. સમસ્ત જગતના જીવ માત્ર સુખ અને શાંતિને પામો. જગતના જીવો મોક્ષને પામો. જગત કલ્યાણ હો, કલ્યાણ હો, કલ્યાણ હો. મરોલીથી હરેશ મિસ્ત્રીનો અહેવાલ.
આ અમારા ખોડિયાર માતાજીનું મંદિર એમ તો બહુ ઘણું જૂનું પુરાણું મંદિર છે. એ મંદિર ઘણું પુરાણું મંદિર છે, આશરે લગભગ 200 વર્ષ પહેલાંનું મંદિર છે. પણ સંજોગો વસાત બહુ જૂનામાં અત્યારે છાપરી જેવું માંદાર માતાજીનું મંદિર બનાવવું હતું, પણ વડવાઓના કહેવા પ્રમાણે કે જાણવા પ્રમાણે એ પહેલાં જે અમે મંદિરની આ જગ્યા સરકાર ગાયકવાડ સરકાર પાસેથી લેવામાં આવેલી, કારણ કે તે વખતે આભડછેટનો જમાનો હતો, એટલે અમારા જ્ઞાતને કોઈ મંદિરમાં પ્રવેશ આપતા નહીં હતા. એટલે અમે ગાયકવાડ સરકારને વિનંતી કરીને અમને એ મંદિરની જગ્યા આપેલી. ત્યારથી અમે ધીરે ધીરે અમારી જે પ્રમાણે યથાશક્તિ પ્રમાણે અમે બનાવતા આવ્યા. અને મારા જાણ પ્રમાણે આ જે મંદિર છે 200 વર્ષ પુરાણું છે અને 1968ની અંદર મહારેલ આવેલી, મોટી રેલ આવેલી. તે સમયે અમારા ઘરમાં પણ લગભગ કેરસમાં પાણી હતા, આખા મોહલ્લામાં જ પાણી હતા, કેરસમાં ભરાયેલા. તો તે વખતે આ મંદિર અમારું તૂટી ગયું, જમીનદોસ્ત થઈ ગયું. ત્યાર પછી લગભગ 2-3 વર્ષ પછી પાછા અમે લોકો એનો જીર્ણોદ્ધાર કર્યો અને તે સમયે સસ્તાનો જમાનો હતો, પણ લોકો પાસે પૈસા નહીં હતા. પણ બધાએ કોઈ શ્રમદાન આપ્યું, કોઈ ધનદાન આપ્યું, એમ કરીને અમે અમારું આ મંદિર પાછું ઊભું કર્યું 1972ની અંદર. ત્યાર પછી મંદિરના ઉપર છાપરું હતું, એટલે કે પતરા હતા. પતરા હવે થોડા થોડા સડવા માંડેલા 40 વર્ષથી. એટલે અમે વિચાર કર્યો કે આપણે આજુબાજુમાં ભગવાનના માતાજીના આટલી બધી આશીર્વાદ છે આપણા ઉપર, બધાના ઘર સારા થઈ ગયા, લોકો ભણી ગયા, સારી સારી જોબ કરવા માંડ્યા, સારા સારા ફોરેન નીકળી ગયા. એટલે નોકરી ધંધાના અર્થે બહાર નીકળી આપણે સારા એવા કમાયા, તો પછી આપણે માતાજીને શા માટે હવે નાની અમથી રૂમમાં કે 10 બાય 10માં રાખવાનું? 2016ની અંદર આ બાંધકામ ચાલુ કર્યું. ત્યાર પછી અમે એમ કે ભાઈ હવે આ પ્રતિષ્ઠા કરવાની છે તે કેમ કરીએ? તો અમે અંબાજીથી માતાજીની મૂર્તિ પસંદ કરીને લાવ્યા અને 2018ની સાલમાં 2જી મે ને દિવસે અમે પ્રાણ પ્રતિષ્ઠા કરી.
માણેકપોર સર્વોદય ફળિયામાં આજે શ્રી ખોડિયાર માતાજીની છઠ્ઠી સાલગીરી નિમિત્તે અમે અમારા ફળિયાના વડીલો, ભાઈઓ, મિત્રો, બહેનો તરફથી ભવ્ય આયોજન કરેલ છે. એમાં દરેક જ્ઞાતના લોકોને અમે આમંત્રણ આપીએ છીએ, દરેક સ્પોન્સરો હોય તેમને આમંત્રણ આપીએ છીએ. અમે દરેક વસ્તીના વડીલો, ભાઈઓ, બહેનોને પણ અમે જાણ કરીએ છીએ કે ભાઈ તમે તમારા રિલેટિવ્સ જે હોય, ફ્રેન્ડ સર્કલ હોય, એ બધાને પણ આમંત્રણ આપો. આ એક માતાજીનું ભવ્ય આયોજન છે અને જાહેર આમંત્રણ છે. એમાં દરેક લોકોને ભાવભીનો આમંત્રણ માટે આપવા માટે અમે બધાને પ્રેરિત કરીએ છીએ અને લોકો આવે છે. અને દર વર્ષે અમે જમણવારથી લઈને, મહાપ્રસાદથી લઈને, રાત્રે જમવાનો પ્રસંગથી લઈને, ડાયરો, રાસ ગરબા, ડીજે પ્રસંગ, એ રીતના બધા પ્રોગ્રામો છેલ્લા 5 વર્ષ અગાઉથી કરતા આવીએ છીએ. અમારો આ માતાજીની સાલગીરીનું છઠ્ઠું સાલગીરીનું વર્ષ છે.